Chhotaudepur Bodeli પાવન નવરાત્રિના પર્વને ધ્યાને લઈને બોડેલી ખાતે ગોપેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ બાપા સીતારામ મહાપ્રસાદીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ભક્તિની સેવા બંનેનો અનોખો મેળાપ જોવા મળ્યો. પાવાગઢ દર્શન માટે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતથી મોટી સંખ્યામાં યાત્રાળુઓ આ સમયગાળા દરમિયાન બોડેલીથી પસાર થાય છે. તેમને આરામ, ભોજન અને મફત મહાપ્રસાદીનો લાભ મળે તે માટે પ્રવાહી વ્યવસ્થા કરવામાં આવી. દરરોજ હજારો ભક્તો પ્રસાદી લેતા જોવા મળ્યા. સ્થળ પર મેડિકલ ચેકઅપ કેમ્પ પણ મૂકવામાં આવ્યો છે, જેમાં બ્લડ પ્રેશર, સુગર અને સામાન્ય તબીબી ચકાસણી જેવી સેવા મફતમાં જ મળી રહે છે.
જય માતાજી. બોડેલીમાં ગોપેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં બાપા સીતારામ અન્ન ક્ષેત્ર, જે નવરાત્રિના 9 દિવસ મહાકાળી માના મંદિરે જતા એમપી, મધ્યપ્રદેશ અથવા મહારાષ્ટ્ર, ગુજરાત બધા જ માઈ ભક્તો અહીંયા પ્રસાદ માટે અમે અહીંયા ભંડારાનું આયોજન કરેલું છે. દિવસના 5થી 6 હજાર, 7,000 માણસો અહીંયા મહાપ્રસાદીનો લાભ લે છે અને મેડિકલ ચેકઅપ પણ સુવિધા ઉપલબ્ધ છે. અને બોડેલી ગ્રામજનોના બધાના સાથ સહકારથી આ આયોજન બાપા સીતારામ અન્ન ક્ષેત્રનું આયોજન કરેલું છે. મારું નામ ભાવેશભાઈ ભરવાડ.
અમે કવાંટથી પાવાગઢ દર્શન કરવા પગપાળા આવ્યા છે. અત્યારે અમે બોડેલી છે અહીંયા પ્રસાદ લેવા. બાપા સીતારામ છે અહીંયા. દર વર્ષે અહીંયા પ્રસાદ લઈએ છે, પછી અહીંથી નીકળીએ છે. અને સુવિધા સારી છે અહીંની, બધી રીતે ફેસિલિટી સારી છે. મારું નામ છે જિજ્ઞેશ.
Virendrasinh Desai, Divyang News, Bodeli, Chhotaudepur.